દેવગઢબારિયા સ્પોર્ટ્સ કોમ્પલેક્ષ ખાતે તારીખ 26 ઓક્ટોબરના રોજ DDL T10 tennis ball cricket ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં દેવગઢ બારિયા, ધાનપુર અને લીમખેડા તાલુકાની વિવિધ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ટુર્નામેન્ટ દરમિયાન અનેક રોમાંચક મુકાબલા જોવા મળ્યા હતા. અંતિમ મેચમાં પઠાણ સ્પાર્ટન્સ અને દેશી ડાયમંડ્સ વચ્ચે જોરદાર સ્પર્ધા જોવા મળી હતી. ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે પઠાણ સ્પાર્ટન્સ ટીમે વિજય મેળવી ચેમ્પિયનશિપ પોતાના નામે કરી હતી. ટુર્નામેન્ટ દરમિયાન ઉમદા પ્રદર્શન બદલ નિલેશ પટેલને મેન ઓફ the tournament, રિયાઝ અરબને best batsman of the tournament અને અનિલ ભાભોરને best bowler of the tournament તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. આયોજનકર્તાઓ દ્વારા ખેલાડીઓ અને ટીમોને પ્રોત્સાહન આપવા માટે ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે મહેમાનો દ્વારા વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામોથી સન્માનિત કરવામાં આવી હતી. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન રમતિયાળ ભાવના, ઉત્સાહ અને ભાઈચારાનો સુંદર માહોલ જોવા મળ્યો હતો. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.